ઐતિહાસિક દિવસ છે અને આ ઐતિહાસિક દિવસની અંદર સનાતન ધર્મને આપણે બધાએ જ જાળવવાનો છે અને આપણા બધાની જ જવાબદારી છે કે આપણે સનાતન ધર્મ વિશે આપણા બાળકો પણ જાણે અને આપણી સુરતની સર્વ પ્રજા જાણે. તે અંતર્ગત ગાર્ડન ગ્રુપ દ્વારા 16 ફૂટની રામ ભગવાનની પ્રતિમાનું આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ જ કહેતા આનંદ થાય છે કે ખૂબ જ મોટી વિશાળ જનમેદની તેને આવકારવા માટે અત્યારે આતુર છે.
અયોધ્યામાં શ્રી રામજીની જે આજે pran pratishtha થઈ છે અને લઈને ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરત ખાતે જે છે તે pran pratishtha બાદ અત્યારે ઉજવણીનો માહોલ દેખાય છે. હાલ દ્રશ્ય બતાવવા માંગીશ, સુરતના અડાજણ વિસ્તાર ખાતે અત્યારે ભવ્ય આયોજન દેખાઈ રહ્યા છે. અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરની pran pratishtha બાદ સુરતમાં ઉજવણી થઈ રહી છે. અડાજણ ખાતે આવેલા ભવ્ય માહોલની અંદર ચારો તરફ જે છે ભક્તો ઉમટી પડ્યા છે. હજારો લોકો રામ ભક્તિમાં જોવા મળી રહ્યા છે. હજારો ભક્તો રામ ભક્તિમાં લીન થઈ ગયા હોય તેમ દેખાઈ રહ્યા છે. ગાર્ડન ગ્રુપ દ્વારા શ્રી રામજીની 16 ફૂટની આ વિશાળ પ્રતિમા મૂકવામાં આવી છે. તો ડીજેના ટાલ સાથે સો કોઈ લોકો અહીંયા રામના નામે ઝૂમી ઉઠ્યા છે, ત્યારે સો કોઈ સુરતીઓમાં અનેરો ઉત્સાહ છે. ભવ્ય રામ મંદિરની pran pratishtha બાદ સુરત રામમય રંગમાં રંગાયું છે, ત્યારે સુરતીઓ જે છે અહીં ભવ્ય રામ મંદિર રામજીની જે વિશાળ પ્રતિમા છે અને જોવા માટે ઉમટી પડ્યા છે અને વિવિધ જે નૃત્ય છે એ પણ કરવામાં આવી રહ્યા છે. તો સાથે જ જે છે અનોખું આયોજન અહીં સુરત અડાજણ વિસ્તાર ખાતે ગાર્ડન ગ્રુપ દ્વારા જોવા મળી રહ્યું છે. કેમેરામેન અજય કુમાર સાથે રાબિયા સાલી, Gujarat First, સુરત.